બાયડ તાલુકાના સરદારપુરા તેમજ બોરમઠ ગામની સીમમાં વહેલી સવારે ગામના લોકો ખેતર તેમજ અન્ય કામો માટે અહીંથી પસાર થતા હોય છે, ત્યારે કોઈને આ ઝાડ ઉપર નજર પડતા ઝાડ ઉપર હનુમાનજીનો આકાર જોવા મળ્યો હતો. ત્યારબાદ ગ્રામજનો ભેગા થયા બાદ ઝાડની સાફ સફાઈ કરવામાં આવી તેમજ હનુમાનજીની પ્રતિમાને પૂજા અર્ચના કરી તેમજ આરતી ઉતારી હતી. સરદારપુરાના ગ્રામજનો ઝાડની મુલાકાત લીધી હતી. ઝાડના નીચેના ભાગેના મેન થડમાં હનુમાનજી આકારની પ્રતિમા જોવા મળી હતી તેમજ ગ્રામજનો આવીને તે ઝાડની પૂજા અર્ચના કરી હતી તેમજ હનુમાનજીની આરતી ઉતારી તેમજ હનુમાનજીના મંત્રોચ્ચાર કર્યા હતા. સરદારપુરા તથા બોરમઠ ગામમાં એક ખુશી જોવા મળી હતી. શનિવારે ભરવાડ સમાજના યુવક ત્યાંથી પસાર થતો હતો ત્યારે તેને ઝાડ ઉપર નજર પડતા આજુબાજુ ઝાડ કાંટા દૂર કરી ઝાડ ઉપર હનુમાનજીની આકારની પ્રતિમા જોવા મળી હતી, જેથી આજુબાજુના પ્રજાજનોએ ભરવાડ સમાજના યુવકે લોકોને બોલાવીને ત્યાં સ્થળ ઉપર એકઠા થઈને હાથ જોડીને અબીલ ગુલાબ પ્રસાદી અર્પણ કરી હનુમાનજીના વધામણા કર્યા હતા. ગ્રામજનોએ હનુમાન ચાલીસા બોલી મંત્રોચ્ચાર કર્યા હતા. તો બાયડ તાલુકાના વારીના ગ્રામ પંચાયતના પેટાપરા સરદારપુરામાં હનુમાનજીની આ બેહૂબ પ્રતિમા વૃક્ષમાં જોવા મળતા ગ્રામજનોમાં ભારે કુતૂહલની સાથે ભક્તિના ભાવ સાથે પૂજા અર્ચના કરી હતી.
હું સવારના શનિવારે રોજ સવારમાં અહીં ફરવા નીકળેલો અને અહીં આ વૃક્ષ કોઈ કાપી ન હતું, ત્યારે અંદર આપણે કોઈક માણસ મને જોવા મળ્યો અને માણસ જોઈને હું વિચારમાં કર્યો કે અત્યારે અત્યારમાં આ માણસ કોણ જોવા મળ્યું સવાર સવારમાં. તો મેં આજુબાજુમાં જોયું તો એટલામાં એ માણસ અદૃશ્ય થઈ ગયો. અને પછી મેં આ મહેંદીનું ઝાડ હતું એ હટાવીને અંદર જોયું તો મને પીલવાના થકમાં એક ચહેરો જોવા મળ્યો. તો એ દાદાનો ચહેરો હતો. તો મેં ફોટો પાડ્યો, ફોટો પાડી અને ઘરે જઈને આજુબાજુવાળાને જણાવ્યું તો બધા લોકો જોવા આવ્યા અને આ વૃક્ષ કાપીને આજુબાજુમાં જોયું તો અંદર હનુમાન દાદાનો ચહેરો હતો અને આજુબાજુવાળા લોકોને પછી જાણ કરી.
મારા ખેતરના શેડે ભરવાડની પથારી હતી, એમાં માલાભાઈ કરીને એક રાતે સવારે જોવા આવ્યા તો મને એમને ફોટો પાડીને મને બતાવ્યું કે ભાઈ અહીંયા આગળ એવું કંઈક હનુમાન દાદા જેવું લાગે. તો પછી મેં અહીં આવ્યા, પછી જોયું, સાફ કરી અને પછી એ મેં એમની ધજા ચરાવી, દીવો કર્યો. એ રીતે મેં બધા અમારી આસ્થાથી માનીએ. અને વર્ષો પહેલાં મારી ભાવના હતી કે મારા હનુમાનજીની મૂર્તિ પધરાવી છે, બરાબર. પણ આ કરે હળહળતા કળિયુગના અંદર ભગવાને અમને સાક્ષાત દર્શન દીધા.